Welcome to Soni's Mini Kitchen. આજે આપણે સોનીસ મિની કિચનની અંદર ગુજરાતી પાત્રા બનાવીશું. તેના માટે અળવીના પાનને બરાબર વોશ કરીને, સાફ કરીને, કોરા કરીને લઈ લઈશું અને આવી રીતે તેની રગોને કાઢી લઈશું, જેથી ખાવા ટાઈમે ગળામાં અટકાય નહીં. આવી રીતે બધા જ પાનની વ્યવસ્થિત રીતે રગો કાઢી લઈશું. અને પાનને વ્યવસ્થિત રીતે સાફ કરીને લઈ લઈશું. એક બાઉલની અંદર ચણાનો લોટ, ચોખાનો લોટ એડ કરીશું. તેની અંદર મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું, ગરમ મસાલો, અજમો એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. થોડો ગોળ એડ કરીશું. આંબલીનું પાણી પણ એડ કરીશું, જેથી ખટાશ અને ગળાશનો ટેસ્ટ જળવાઈ રહે. આ મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશું અને આવી રીતે આપણે એક બેટર રેડી કરી લઈશું. રિક્વાયરમેન્ટ મુજબ થોડું પાણી એડ કરીશું અને બેટરને બરાબર મિક્સ કરી દઈશું, જેથી તેમાં લમ્સ ન રહે. આવી રીતે બરાબર મિક્સ કરી દઈશું. જોઈ શકાય છે બેટર રેડી થઈ ગયું છે. હવે આવી રીતે આપણે પાનને લઈ લઈશું અને તેની ઉપર જે આને મિશ્રણ છે તેને આપણે સ્પ્રેડ કરી દઈશું. પાનને બરાબર કોરું ન રહી જાય એવી રીતે આપણે સ્પ્રેડ કરીશું. આવી જ રીતે બધી જ બાજુથી ઉપરથી આપણે તેને લગાવી દઈશું. આ પાનની ઉપર આપણે બીજું પાન મૂકીશું અને તેની ઉપર પણ આપણે સ્પ્રેડ કરી દઈશું. આવી રીતે બીજું પાન પણ તેની ઉપર સેટ કરી દઈશું અને તેની ઉપર પણ આપણે આ મિશ્રણને સ્પ્રેડ કરી દઈશું.
હવે તેને બંને બાજુથી આપણે ફોલ્ડ કરીશું અને તેની ઉપર પણ થોડુંક આ મિશ્રણ લગાવીશું. હવે બીજી સાઈડથી પણ આવી રીતે ફોલ્ડ કરી લઈશું અને ઉપરની સાઈડથી ધીમે ધીમે આપણે રાઉન્ડમાં ફોલ્ડ કરીશું. આવી રીતે રાઉન્ડમાં આપણે ફોલ્ડ કરીને તેનું બીડું વાળી લઈશું. આવી રીતે રાઉન્ડ રાઉન્ડમાં ઉપર થોડું થોડું મિશ્રણ લગાવતા જઈશું. બરાબર રાઉન્ડ રાઉન્ડમાં આપણે ફોલ્ડ કરી લઈશું. આવી રીતે આપણે બીડું વાળીને રેડી કરી લઈશું. હવે એક પેનની અંદર આપણે પાણી ગરમ કરવા મૂકીશું અને આ બીડાને આપણે પાંત્રીસથી ચાલીસ મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. આવી રીતે આપણે એને સ્ટીમ કરવાનું રહેશે. ચાલીસ મિનિટ પછી આપણે તેને ચેક કરી લઈશું. જોઈ શકો છો, બરાબર ચડી ગયું છે. હવે તેને ઠંડુ થવા દઈશું અને તેને કટિંગ કરી લઈશું. આવી રીતે તેને કટિંગ કરી લઈશું. ત્યારબાદ બધા જ પાત્રાને આવી રીતે કટ લગાવી અને કટિંગ કરી અને તેનો વઘાર કરી લઈશું. એક પેન લઈ લઈશું, તેની અંદર આપણે ઓઇલ એડ કરીશું. તે ગરમ થાય ત્યારબાદ તેમાં રાઈ એડ કરીશું અને થોડા તલ પણ એડ કરીશું. ત્યારબાદ patra એડ કરીશું અને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને થોડા ફ્રાય કરી લઈશું. ઉપરથી ધાણા સ્પ્રિંકલ કરીશું. તો તૈયાર છે Gujarati Patra. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે.
Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.